નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, dhoran nine અને dhoran દસની pratham pariksha માટે તમારી ખૂબ જ જરૂરી, તમારા માટે ખૂબ જ મહત્વનું એવું વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ આદર્શ પ્રશ્નપત્ર સહિત તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, જે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે બે હજાર પચીસના વર્ષનું, એ તમારી pratham pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે, ખૂબ જ મહત્વનું છે વિદ્યાર્થી મિત્રો. તો જો ફટાફટ તમે આ વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ pratham pariksha માટેનું બે હજાર પચીસના વર્ષનું, એ વિદ્યાર્થી મિત્રો તમે ફટાફટ ખરીદી કરી લેજો, કારણ કે pratham pariksha માટે વિદ્યાર્થી મિત્રો બહુ જ એટલે બહુ જ મહત્વનું આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ રહ્યું છે. સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેમાં વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે, જે pratham pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થાય છે, એનો આજના આ વિડીયોની અંદર આપણે અભ્યાસ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વિષયમાં વિભાગ એનો આપણે અભ્યાસ કરીશું અને વિભાગ એની અંદર પેટા વિભાગ અ એટલે કે ગદ્ય વિભાગ, જેમાં આપણે જોડકા આપ્યા છે, એનો સંપૂર્ણ અને સચોટ આપણે અભ્યાસ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમે આ અસાઇનમેન્ટ નથી ખરીદી તો ફટાફટ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ખરીદી લેજો, કારણ કે ઇતિહાસમાં પહેલી વાર સમગ્ર યુટ્યુબ ચેનલમાં, એ પણ ઓશિયન કોચિંગ ક્લાસીસની જે ચેનલ છે એના ઉપર જ તમને પ્રાપ્ત થશે. સમગ્ર યુટ્યુબ ચેનલમાં સૌ પ્રથમ સોલ્યુશન માત્ર અને માત્ર ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનમાં તમને પ્રાપ્ત થવાનું છે. ઓશન કોચિંગ ક્લાસીસની ચેનલ ઉપર જ તમને પ્રાપ્ત થશે, અન્ય ક્યાંય કોઈ જગ્યા ઉપર પ્રાપ્ત થવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ નવનીત પબ્લિકેશનનું જે pratham pariksha માટેનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એનો આજના આ વિડીયોની અંદર આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનો વિભાગ એ, એમાં પેટા વિભાગ અ એટલે કે જોડકા જે છે એ ગદ્ય વિભાગના જોડકાનો આપણે અભ્યાસ કરવાના છે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન લેતા, કારણ કે આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એ વિદ્યાર્થી મિત્રો તમને આદર્શ પ્રશ્નપત્ર સહિત તમને પ્રાપ્ત થવાનું છે અને વિદ્યાર્થી મિત્રો ગણિતનું જે સ્ટાન્ડર્ડ મેથ્સ છે એની સાથે તમને પ્રાપ્ત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે તેની કિંમત છે માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયા જેવી કિંમત રાખવામાં આવી છે. બિલકુલ નહીવત જેવી કિંમત છે વિદ્યાર્થી મિત્રો. ફટાફટ એકસો ત્રીસ રૂપિયા તમે પે કરીને ખરીદી શકો છો. વિદ્યાર્થી મિત્રો, નવનીત પબ્લિકેશન દ્વારા જે pratham pariksha માટે ખાસ જે વિકાસ અસાઇનમેન્ટ બુક છે બે હજાર પચીસના વર્ષનું એ આવી ચૂક્યું છે. dhoran દસના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. વધુ માહિતી મેળવવા માટે અથવા તો તમે ઘર બેઠા જો આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવવા માંગો છો તો તમે નવનીત પબ્લિકેશનની જે વેબસાઇટ છે એના ઉપરથી પણ તમે મેળવી શકો છો, અથવા તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરીને પણ તમે ઘર બેઠા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ તમે ઘર બેઠા આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે આપણો અભ્યાસ શરૂ કરીએ છીએ. વિભાગ એ, જેમાં આપણે સૂચના આપવામાં આવી છે એ અ એટલે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના છે. એના ચાર ગુણ તમને વિદ્યાર્થી મિત્રો પ્રાપ્ત થશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ, જેની અંદર આપણને પહેલું જોડકું આપવામાં આવ્યું છે, જેની અંદર આપણને અ વિભાગની અંદર કૃતિ આપવામાં આવી છે અને બ વિભાગની અંદર સાહિત્યકારના નામ આપવામાં આવ્યા છે. ઓકે, એટલે કે એના સાહિત્ય પ્રકાર શું છે, બરાબર? સાહિત્ય પ્રકાર શું છે એ સાહિત્ય પ્રકારો અહીં આગળ આવશે વિદ્યાર્થી મિત્રો. એટલે આ એક બાબત ખાસ ધ્યાનમાં રાખજો તમે. જેમ કે આપણે જોઈએ પહેલી આપણે કૃતિની અંદર જોઈએ એક નંબર રેશનો ઘોડો. તો રેશનો ઘોડો એ જે કૃતિ છે અહીં આગળ એના સાહિત્ય પ્રકારો છે, એ સાહિત્ય પ્રકારોમાંથી રેશનો ઘોડો એનો સાહિત્ય પ્રકાર શું છે એ આપણે સાહિત્ય પ્રકાર જણાવવાનો છે. તો આપણો જવાબ આવશે ક, નવલિકા. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ જોડી શકો છો. ચલો બે નંબર જોઈએ, ભૂલી ગયા પછી આ જે કૃતિ છે એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો અહીંયા આગળ આપણા વિકલ્પ આપ્યા છે, એમાં આપણે જોઈએ તો ભૂલી ગયા પછીનો જે સાહિત્ય પ્રકાર છે ડ એકાંકી. તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ આવી જશે. ત્રણ નંબર જોઈએ વાયરલ ઇન્ફેક્શન. વાયરલ ઇન્ફેક્શન જે કૃતિ છે એ વાયરલ ઇન્ફેક્શન કૃતિનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો અ નિબંધ આવશે. એટલે જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર છે. એવી જ રીતે ચાર નંબર જોઈએ છત્રી. તો છત્રી જે કૃતિ છે એનો સાહિત્ય પ્રકાર શું છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે બ હાસ્ય નિબંધ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખી શકો, અથવા તમે એક નંબરની સાથે તમે ક પણ લખી શકો, બે નંબરની સાથે તમે ડ પણ લખી શકો, ત્રણ નંબરની સાથે તમે અ પણ લખી શકો અને ચાર નંબરની સાથે તમે બ લખી શકો. એવી રીતે અહીંયા આગળ આપણે જવાબ આપ્યા છે. આ રીતે પણ તમે વિદ્યાર્થી મિત્રો જોડકાના જવાબ લખી શકો છો. ઓકે, ચાલો હવે આપણે આગળનું જોડકું જોઈએ વિદ્યાર્થી મિત્રો. બે નંબરનું જોડકું જોઈશું. તો અહીંયા આગળ આપણે જોઈએ તો અ વિભાગની અંદર આપણને કૃતિ દર્શાવવામાં આવી છે અને બ વિભાગની અંદર આપણને એના સાહિત્ય પ્રકારો દર્શાવવામાં આવ્યા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. જેની અંદર આપણે એક નંબરનું જોડકું જોઈએ, એમાં એક નંબર છે કૃતિની અંદર ડાંગ વનો અને આ જે કૃતિ છે એનો સાહિત્ય પ્રકાર શું છે? તો અહીંયા આગળ એના સાહિત્ય પ્રકાર આપણને આપ્યા છે, ત્રણ આપ્યા છે વિકલ્પ, ત્રણમાંથી કોઈ પણ એક સાચો જવાબ આપણે દર્શાવવાનો થાય. તો ડાંગ વનો અને એનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો ક લલિત નિબંધ એનો સાહિત્ય પ્રકાર થઈ જશે. બે નંબર જોઈએ ચોપડાની ઇન્દ્રજાળ. તો એ જે ચોપડાની ઇન્દ્રજાળ જે છે એ કૃતિ એનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો અ આત્મકથા ખંડ એ તેનો સાહિત્ય પ્રકાર થશે. ઓકે, તો હવે આપણે અહીંયા આગળ એના જવાબ સીધા અહીંયા આગળ લખી શકીએ છીએ, બરાબર? તો એકની સાથે ક અને બેની સાથે અ, આ રીતે પણ વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ જોડકાના લખી શકીએ છીએ, તો પણ આપણને પૂરેપૂરા ગુણ બોર્ડની પરીક્ષામાં પણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો, માત્ર ટૂંકમાં આપણો જવાબ તમારો સાચો થવો જોઈએ. આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, dhoran દસ ના બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને ભણવા માટેનો મોકો પ્રાપ્ત થયો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા વિદ્યાર્થી મિત્રો તમારા માટે એક જબરજસ્ત બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસના વર્ષની બેચ એ શરૂ થઈ ચૂકી છે વિદ્યાર્થી મિત્રો. અને આ બ્રહ્માસ્ત્ર બેચ છે જે બે હજાર છવ્વીસના વર્ષની, એની અંદર તમને મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે, જેમાં પ્રથમ વિષય છે ગણિત, બીજો વિષય છે અંગ્રેજી, ત્રીજો વિષય છે વિજ્ઞાન, બરાબર? અને જો તમે આ ત્રણ વિષયની ખરીદી કરો છો તો વિદ્યાર્થી મિત્રો તમને જે સામાજિક વિજ્ઞાનનો કોર્સ છે એ બિલકુલ એટલે બિલકુલ તમને ફ્રીમાં પ્રાપ્ત થઈ જશે, એટલે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ બ્રહ્માસ્ત્ર બેચના અહીંયા ગાડી ગણિત વિષય છે, એ ગણિત વિષયની જો તમારે ખરીદી કરવી હોય તો એની કિંમત છે માત્ર અને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયાની કઈ કિંમત એની નક્કી કરી છે. તો ચારસો નવ્વાણું રૂપિયા તમે પે કરીને વિદ્યાર્થી મિત્રો ફટાફટ આ તમે બ્રહ્માસ્ત્ર જે બેચ છે બે હજાર છવ્વીસના વર્ષની એમાં તમે જોડાઈ શકો છો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા માટે જે બ્રહ્માસ્ત્ર બેચ dhoran દસની ગણિત વિષયની છે, આ વિજ્ઞાન વિષયની છે, એ વિજ્ઞાન વિષયની બેચ માટે તમારે ચારસો ને નવ્વાણું રૂપિયા ગણિત વિષયના જેટલા જ તમારે ચારસો નવ્વાણું રૂપિયા તમારે પે કરવાના રહેશે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો ચારસો નવ્વાણું રૂપિયા પે કરીને પણ તમે બ્રહ્માસ્ત્ર બેચ માત્ર વિજ્ઞાન વિષયમાં પણ તમે જોડાઈ શકો છો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો તમે dhoran દસના અંગ્રેજી વિષયનો જે બ્રહ્માસ્ત્ર બેચ છે એમાં પણ તમે જોડાઈ શકો છો, એની કિંમત છે એ પણ ચારસો નવ્વાણું રૂપિયા. અને વિદ્યાર્થી મિત્રો જબરજસ્ત તમારા માટે બેનિફિટ છે, જો તમે માત્ર સામાજિક વિજ્ઞાન વિષયનું જે બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માંગતા હોય તો એ સામાજિક વિજ્ઞાન વિષયમાં જોડાવા માટેની જે કિંમત છે માત્ર ને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયા છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ કિંમત તમે પે કરીને તમે જોડાઈ શકો છો. અને જો વિદ્યાર્થી મિત્રો તમે ગણિત વિષય, વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષયની ખરીદી કરો છો તો તમને સામાજિક વિજ્ઞાન વિષય બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે.
આ અમારા ઓશન કોચિંગ ક્લાસીસ તરફથી તમને ઓફર આપવામાં આવી છે. જબરજસ્ત ઓફર છે વિદ્યાર્થી મિત્રો. આ ઓફર બહુ થોડા સમય માટે છે વિદ્યાર્થી મિત્રો, અને આ ઓફર મોન્સૂન ફેસ્ટિવલ માટે જ છે. મોન્સૂન પૂરું થશે એટલે આ ઓફર તમને મળવા પાત્ર નહીં થાય. ફટાફટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આવો લાભ તમે જતો નહીં કરશો. ઓકે, એટલે ફટાફટ વિદ્યાર્થી મિત્રો ખરીદી લેજો આ બ્રહ્માસ્ત્ર બેચ. અને જો ઘણા બધા વિદ્યાર્થી જોડાઈ ચૂક્યા છે, જો તમે બાકી હો તો અત્યારે જ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ, ત્રણ નંબરનું જોડકું જોઈએ. એની અંદર આપણને અ વિભાગમાં પાત્ર દર્શાવ્યા છે. એવી જ રીતે બ વિભાગની અંદર આપણને એની જે કૃતિઓ છે એ દર્શાવવામાં આવી છે કે આ પાત્ર કઈ કૃતિની અંદર આવે છે એ આપણે દર્શાવવાનું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે એક નંબર ફોરમ. જે ફોરમનું પાત્ર છે એ અહીં આગળ જે આ પાંચ વિકલ્પ આપવામાં આવ્યા છે એ પાંચ નંબર જે કૃતિઓ છે એમાંથી કઈ કૃતિની અંદર એનો સમાવેશ થાય છે એ આપણે દર્શાવવાનું રહેશે. તો ફોરમનું જે પાત્ર છે એ આપણે જોઈએ તો ક રેસના ઘોડાની અંદર એ ફોરમનું પાત્ર આવે છે. એવી જ રીતે આપણે જોઈએ બે નંબર ગોવિંદ. તો ગોવિંદનું જે પાત્ર છે એ આપણે જોઈએ તો અ ચોપડાની ઇન્દ્રજાળની જે કૃતિ છે એની અંદર આવશે. તેવી જ રીતે જોઈએ ત્રણ નંબર કનોજ. તો ભાઈ કનોજનું જે પાત્ર છે એ અહીંયા આગળ ડ ભૂલી ગયા પછી જે કૃતિ છે એની અંદર એનો સમાવેશ થાય છે. ચાર નંબર જોઈએ રવિન્દ્રનાથ ટાગોર, બરાબર. તો રવિન્દ્રનાથ ટાગોર એ અહીંયા આગળ હવે માત્ર બે કૃતિ આપણી પાસે રહી, એક છે બ છત્રી અને ઈ છે ડાંગવનો. અને આ બેમાંથી કઈ કૃતિની અંદર તેનો સમાવેશ થાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે બ છત્રી ગદ્યની કૃતિ છે એની અંદર તેનો સમાવેશ થતો જોવા મળશે. આ રીતે તમે જોડકા જોડી શકો અથવા તો તમે એક નંબરની સાથે ક પણ લખી શકો, બે નંબરની સાથે અ પણ લખી શકો, ત્રણ નંબરની સાથે ડ પણ લખી શકો અને ચાર નંબરની સાથે તમે બ પણ દર્શાવી શકો છો. આ રીતે પણ વિદ્યાર્થી મિત્રો તમે જવાબ દર્શાવી શકશો. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચાર નંબરનું જોડકું છે જેમાં અ વિભાગની અંદર તમને પાત્ર દર્શાવ્યા છે અને બ વિભાગની અંદર આપણને કૃતિઓ દર્શાવી છે, બરાબર. તો અન્ય જે બાકી મહત્વના જે પાત્રો છે એ આપણે જોઈએ છે કે જેની અંદર એક નંબરનું જે પાત્ર છે સંજય. તો સંજયનું જે પાત્ર છે અહીંયા આગળ રહેલા કઈ કૃતિઓમાંથી એ સંજયનું પાત્ર કઈ કૃતિની અંદર આવે છે એ આપણે દર્શાવવાનું છે. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ક રેસનો ઘોડાની અંદર એ સંજયનું પાત્ર આપણને રહેલું જોવા મળશે. એવી જ રીતે જોઈએ બે દાસ કાકા. તો દાસ કાકાનું જે પાત્ર છે એ ઈ ચોપડાની ઇન્દ્રજા કૃતિની અંદર તેનો સમાવેશ થાય છે. ત્રણ નંબર જોઈએ સલોની. તો ભાઈ સલોની એ અહીંયા આગળ કઈ કૃતિની અંદર સમાવેશ થાય છે સલોનીનું પાત્ર? તો સલોનીનું પાત્ર એ ડ ભૂલી ગયા પછી એની અંદર તેનો સમાવેશ થતો જોવા મળશે. અને ત્યાર પછી ચાર તડકા. તો એ સાર કયા કૃતિની અંદર સમાવેશ થાય છે? તો ભાઈ તડકા એ આપણે જોઈએ, બરાબર. તો તડકા એ બ વાયરલ ઇન્ફેક્શન નામની જે કૃતિ છે એની અંદર તેનો સમાવેશ થાય. અથવા આપણે જો આ રીતે તમારા જવાબ ન લખવા હોય તો તમારે એક નંબરની સાથે ક બે નંબરની સાથે તમે ઈ દર્શાવી શકો, ત્રણ નંબરની સાથે તમે ડ દર્શાવી શકો અને ચાર નંબરની સાથે તમે બ પણ દર્શાવી શકો છો. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ દર્શાવી શકશો. ચલો આપણે આગળ જોઈએ. પાંચ નંબરની કૃતિ તમારા માટે સ્ક્રીન ઉપર છે. અ પાત્ર દર્શાવ્યા છે અને બ વિભાગની અંદર તમને ઉક્તિઓ આપી છે, એટલે કે કયું પાત્ર કઈ ઉક્તિ બોલે છે એ આપણે દર્શાવવાનું છે, બરાબર? તો અહીં આગળ આપણે જોઈએ તો ભાઈ પહેલું જ પાત્ર અહીંયા જોઈએ નરેન. તો ભાઈ નરેન આમાંથી કયું પાત્ર બોલે છે, બરાબર? કઈ જે નરેનનું જે પાત્ર છે કઈ ઉક્તિ બોલશે? તો આપણે જોઈએ તો ભાઈ નરેનનું જે પાત્ર છે એ ઈ, બહુ આનંદ થયો તને આમ ખડતલ થયેલી જોઈને. આ રીતે એ અહીંયા આગળ જવાબ લખી શકીએ. એવી જ રીતે જોઈએ બે, મંજુ કાકી. તો ભાઈ મંજુ કાકી કઈ ઉક્તિ બોલે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે દ, તો તમારા મોંમાં ઘી સાકર લ્યો જાઓ. આ આ જે ઉક્તિ છે મંજુ કાકી બોલે છે. ત્રણ નંબર જોઈએ બા. તો ભાઈ આપણે અહીંયા જવાબ લખી શકીએ છીએ કે બ, મૂળાના પતિકા જેવા રૂપિયા રોકડા કાઢીને આપ્યા છે. ઓકે, આ ઉક્તિ બા બોલે છે. ચાર નંબર જોઈએ વિરાટ. તો ભાઈ વિરાટ એ નમસ્તે યંગમેન. ઓકે, આ પાત્ર આ જે વિરાટ છે એ આ ઉક્તિ બોલે છે. ઓકે, એટલે તમે આ રીતે પણ જોડી શકો અને અહીંયા ગાડી નીચે જે જવાબ દર્શાવ્યા છે એકની સાથે ઈ, બેની સાથે આપણે જોઈએ તો ડ, ત્રણની સાથે જોઈએ તો બ અને ચારની સાથે અ, આ રીતે પણ તમે જવાબ દર્શાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ. છ નંબરનું જોડકું છે જેમાં અ વિભાગની અંદર પાત્ર દર્શાવવામાં આવ્યા છે અને બ વિભાગની અંદર આપણને એની ઉક્તિઓ દર્શાવવામાં આવી છે. જેમાં આપણે પહેલું જ જોઈએ કે ભાઈ દુકાનદારનું જે પાત્ર છે એ દુકાનદારનું પાત્ર આમાંથી કઈ ઉક્તિ બોલે છે એ આપણે દર્શાવવાનું છે. તો આપણે લખી શકીએ કે ક, અમારી છત્રી બહુ ટકાઉ હોય છે. શું લખી શકીએ? અમારી છત્રી બહુ ટકાઉ હોય છે. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ બે નંબર મનીષા. મનીષાનું જે પાત્ર છે કઈ ઉક્તિ બોલે છે? તો ભાઈ અહીંયા ગાડી જુઓ, આ બાકીના ચાર વિકલ્પો રહ્યા એમાંથી આપણે જવાબ લખવાનો છે. તો ભાઈ મનીષા એ કઈ ઉક્તિ બોલે? મને હતું કે આ સ્વરૂપે કે મને હતું કે આ સ્વરૂપે જોઈને તું મને ભેટી પડશે. આ રીતે એ લખી શકીએ. ત્રણ નંબર જોઈએ જીવલો. તો જીવલાનું પાત્ર છે એ ડ, હાવકારના પોયરાને આપડાની પડવી જોઈએ. આ જવાબ લખી શકીએ. અને ચાર નંબર ગુણવંત શાહ. તો ભાઈ ગુણવંત શાહ એ કયું અહીંયા આગળ ઉક્તિ બોલે છે? તો ભાઈ જે પોતાના શરીરને ન સમજે તે વળી બીજાને શું સમજશે? આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. અહીંયા ગાડી જોડકા પણ આપણે જોઈએ કે ભાઈ એક નંબરની સાથે ક, બે નંબરની સાથે અ આવશે, ત્રણ નંબરની સાથે ડ આવશે, ચાર નંબરની સાથે ઈ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સાત નંબરનું જે જોડકું છે એ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યું છે. ઓકે, તો ચાલો સાત નંબરના જોડકાની અંદર આપણે જોઈશું કે ભાઈ અ વિભાગની અંદર કૃતિ છે અને બ વિભાગની અંદર એક જે કૃતિ છે એના કર્તા કોણ છે એક કૃતિના સર્જક કોણ છે એનું નામ દર્શાવ્યું છે, એ આપણે લખવાનું રહેશે. ઓકે, તો આપણે જોઈએ એક નંબર રેશનો ઘોડો. રેશનો ઘોડો જે કૃતિ છે એના કરતા કોણ છે? તો આપણે જવાબ લખી શકીએ રેશનો ઘોડો એના કરતા છે ડ વર્ષા અડાલજા. વર્ષા અડાલજા એના કરતા છે. ઓકે, ચલો ત્યાર પછી જોઈએ બે, ભૂલી ગયા પછી. તો ભૂલી ગયા પછીના કરતા કોણ છે? તો ભાઈ રઘુવીર ચૌધરી, ક એ આપણો જવાબ આવશે. ત્યાર પછી ત્રણ નંબર જોઈએ, વાયરલ ઇન્ફેક્શન જે કૃતિ છે એના કરતા કોણ છે? તો બ એ ગુણવંત શાહ, એ તેના કરતા રહેલા જોવા મળશે. અને ત્યાર પછી ચાર નંબરની જે કૃતિ છે છત્રી, એના કરતા રહેશે અ રતિલાલ બોરીસાગર, એ તેમના કરતા રહેશે. એટલે અહીંયા આગળ એક નંબરની સાથે આપણે ડ લખી શકીએ, બે નંબરની સાથે ક લખી શકીએ, ત્રણ નંબરની સાથે આપણે બ લખી શકીએ, ચાર નંબરની સાથે આપણે અ લખી શકીએ. આ રીતે પણ તમે જવાબ દર્શાવી શકશો. ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એ અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે અત્યારે જ તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જવાનું છે. મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને વિદ્યાર્થી મિત્રો તમારે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. એ એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરશો એટલે એની અંદર તમને પીડીએફ ડાઉનલોડ કરવા માટેનો વિકલ્પ તમને પ્રાપ્ત થશે. ત્યાંથી તમે વિદ્યાર્થી મિત્રો આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ કરી શકો છો. અથવા જો તમે પીડીએફ ફાઇલ એમ જ મેળવવા માંગતા હો તો પીડીએફ ફાઇલ મેળવવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલી છે. અને વધુ માહિતી માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. કારણ કે વિદ્યાર્થી મિત્રો આ જે pratham pariksha માટેનું જે બે હજાર પચીસના વર્ષનું વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે dhoran દસનું, એ આદર્શ પ્રશ્નપત્ર સહિત તમારા માટે આવી ચૂક્યું છે અને એ પણ સ્ટાન્ડર્ડ ગણિતના વિષય સાથે આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે બિલકુલ ચિંતા નહીં કરતા, ફટાફટ ખરીદી કરી લેજો, કારણ કે આ જે અસાઇનમેન્ટ છે એ pratham pariksha માટે dhoran દસ માટે બહુ જ એટલે બહુ જ ઇમ્પોર્ટન્સ ધરાવે છે, બહુ જ મહત્વનું છે વિદ્યાર્થી મિત્રો. ફટાફટ તમે અત્યારે જ આ અસાઇનમેન્ટ ખરીદી લેજો. અને અહીંયા આગળ તમને કહ્યું એ રીતે કે સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માટે તમારે ડાઉનલોડ કરવાનું છે તમારા મોબાઈલની અંદર કે પ્લે સ્ટોરમાં જવાનું, એમાંથી જે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે એના ઉપર ક્લિક કરીને તમે આ પીડીએફ ફાઇલ છે તે પણ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા નીચે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે ત્યાંથી પણ તમે મેળવી શકશો. અને વધુ માહિતી માટે તમને કહ્યું કે અમારો મોબાઈલ નંબર છે એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન.
વિદ્યાર્થી મિત્રો, આપણે આઠ નંબરનું જોડકું જોઈએ. એમાં જોઈએ તો અ વિભાગની અંદર આપણને કૃતિઓ દર્શાવી છે અને બ વિભાગની અંદર આપણને એ કૃતિના કર્તા કોણ છે એ આપણને દર્શાવેલું જોવા મળશે. ઓકે, તો આપણે જોઈએ એક ડાંગ વનો અને જે કૃતિ છે એ કૃતિના કર્તા કોણ છે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે બ મહેન્દ્રસિંહ પરમાર એ ડાંગ વનો અને ના કર્તા રહેલા જોવા મળશે. ત્યાં પછી જોઈએ બે નંબર ચોપડાની ઇન્દ્રજાળ. ચોપડાની ઇન્દ્રજાળ જે કૃતિ છે એના કર્તા રહેશે ચંદ્રકાંત પંડ્યા. અ જવાબ આપણો આવશે. એટલે આપણે અહીંયા લખી શકીએ કે ભાઈ એકની સાથે બ અને બેની સાથે અ, આ આપણો જવાબ તૈયાર થઈ જશે. ચલો, હવે આપણે જોઈએ નવ નંબરનું જોડકું છે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો અ વિભાગની અંદર આપણને પાત્રો દર્શાવ્યા છે અને બ વિભાગની અંદર આપણને તેની કૃતિઓ દર્શાવવામાં આવેલી છે. ઓકે, તો આપણે એક નંબર જોઈએ તો ભાઈ વિનુ કાકાનું જે પાત્ર છે એ કઈ ઉક્તિઓ બોલે છે, કયું વાક્ય બોલે છે એ આપણે શોધવાનું છે. તો અહીંયા આગળ આપણને પાંચ વિકલ્પ આપ્યા છે, તેમાંથી એક સાચો જવાબ છે. ઓકે, તો આપણે જોઈએ વિનુ કાકા કહે કે હા હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું છે, એટલે કે ઈ, એકની સાથે ઈ આવશે. બે નંબર જોઈએ જીવલો. તો જીવલો કયું વાક્ય બોલે છે એ જુઓ તો ભાઈ બોડીને ત્યાં વળી કાંકી કેવી, અ બોડીને ત્યાં વળી કાંકી કેવી, એ કોણ બોલે છે? જીવલો બોલે છે. ત્રણ નંબર જોઈએ સલોની. સલોની કયું વાક્ય બોલે છે કે ભાઈ અરે પેલો ગુલમોહર કેવો ખીલ્યો છે, બ, એ આપણે જવાબ લખી શકીએ છીએ. ચાર નંબર જોઈએ મંજુ કાકી. તો ભાઈ મંજુ કાકીનું જે પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે? ક, કપાળ તમારો એ આનંદ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમનો છે, બરાબર? કપાળ તમારું એ આનંદ આઈસ્ક્રીમનો છે, બરાબર? અહીંયા આગળ આપણે થોડું ધ્યાન રાખજો કે એ આનંદ આઈસ્ક્રીમનો છે, બરાબર? ચલો, આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો, હવે અહીંયા આગળ જુઓ, એક નંબરની સાથે ઈ લખી શકો, બે નંબરની સાથે અ લખી શકો, ત્રણ નંબરની સાથે બ લખી શકો અને ચાર નંબરની સાથે ક લખી શકો છો. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ દર્શાવવાના રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે બહુ જ થોડા સમયની અંદર બે હજાર છવ્વીસના વર્ષનો ઓશિયન કોચિંગ ક્લાસીસનો આઈએમપી બેચ શરૂ થવા જઈ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો. બોર્ડની પરીક્ષાની તૈયારી કરો તમે જબરજસ્ત અમારા ઓશિયન કોચિંગ ક્લાસીસની સાથે અને તમે મેળવો સફળતાની શિખરો પર તમે સર કરી શકો છો. એ વન ગ્રેડ તમારો જે ટાર્ગેટ લઈને બેઠા છે એવા વિદ્યાર્થી મિત્રો એ વન ગ્રેડ આ આઈએમપી બેચની અંદર જોડાઈને તમે મેળવી શકો છો બહુ ઓછી મહેનતમાં. એટલે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો એ વન ગ્રેડ પ્રાપ્ત કરવો છે એ હમણાં જ ઓશિયન કોચિંગ ક્લાસીસની આઈએમપી બેચની અંદર જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે બે હજાર છવ્વીસના બેચની આ આઈએમપી બેચ બહુ જ થોડા સમયની અંદર શરૂ થવાની છે.
ફટાફટ જોડાઈ જજો, કારણ કે ગયા વર્ષે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર જોડાવા માટે વિનંતી કરતા હતા, પરંતુ સમય એમને મળ્યો નથી, કારણ કે તક ચૂકી ગયા પછી તમને ફરી પાછી આ તકનો લાભ મળવાનો નથી. એટલે ફટાફટ તમે આ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ચલો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, dhoran દસ ના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર જો તમે કંઈક વધારે માર્ક્સ મેળવવા માંગો છો અથવા તમે તમારી તૈયારીને આખરી ઓપ આપવા માંગી રહ્યા છો pratham pariksha માટે, તો હમણાં જ તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની ખરીદી કરી લેજો અને આ ચેનલ ઉપર જે તમને જોવા મળે છે એમાં પૂરેપૂરું ધ્યાન આપતા રહેજો. તમારા dhoran દસ ના વધારે અપડેટ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો હમણાં જ તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેનો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે જોડાઈ શકો છો. અને કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે પણ તમે હમણાં જ મોબાઈલ ઉઠાવીને તમે અમારા નંબરનો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ એ, જેની અંદર અ વિભાગ એટલે કે જોડકા, એનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. હવે આગળના વિડીયોની અંદર આપણે એક નવા જ વીડિયો સાથે, એટલે કે વિભાગ એ ને જે બ વિભાગ છે, જે ખાલી જગ્યા, એની સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.